અને રમજો રમજો મારી માનવડાની એ તદો. અને આ બાજુ મારી ગાડી ખોડિયાર રમે છે, આ બાજુ મારી મેલડી રમે છે હો ભાઈ. માતાજીને ભાવથી રમાડતા અને ભાવથી રમાડતો અત્યારે.
હાલો મિત્રો, તો આજે આપણે આવ્યા છે માતાજીના માંડવામાં. હંધાઈ તો હંધાઈ ભાઈબંધ હંધાઈ ભેગા થઈ આપણે આપણા ગામમાં માતાજીનો માંડવો તો તમને બતાવી. અત્યારે અવાજ તો તમને આવતો જ હશે. તો જો આ રહ્યો માંડવો અને અંદર જઈને તમને બતાવી. અત્યારે તો અવાજ આવતો જ હશે એટલો.
કાલ હવારે જો હું મરી જાય ને ચામુંડા, તો તારી સેવા કોણ કરશે માં? એ જેના કાળની માલમાં હું બે મુખવાળી ચામુંડા બેઠી હોય, આપણે મારા દહરા દીકરો કેવો હતો કે માતો
હાલ એમ હાલ તો અંદર હાલ. હાલો અંદર જઈને તમને બતાવી.
દીકરાના અમર નામ. એ ઓલો કળાયલ નો આવો મારો વીરો કેટલો કડીએ કડીએ. એ મારો કેતન કાલુડો રાજા. એ ભુજનગરનો રાજા રાજા. એ વીરો ભુજનગરનો રાજા. એ આ ભાઈની મોજ, આ ભાઈની મોજ, આ પણ ખોડિયારી કે મારું ખોટું હોય નહીં, ખોટું હોય નહીં. મોટી પાડી મન કાળા માથે મહિના મટકા લઈને વલભીપુરની માલપા મારી ગાડી ખોડિયાર મૈડા વેસવા જાય. એ મારી ખોડિયાર હાથ બેનું માથે મહિના મટકા લઈ જા. અને આ બાજુ મારી ગાડી ખોડિયાર રમે છે, આ બાજુ મારી મેલડી રમે છે હો ભાઈ. અને માતાજીને ભાવથી રમાડતા અને ભાવથી રમાડતો અત્યારે. માતા એ હાથી બેનું પરિયાણે પરિયાણ દો, એ પરિયાણ દો, પરિયાણ દો, એ મારી ખોડલ માં રે મહિલા વેસવા. અન મારી હિંગળા તો ભેલી રમે રમે માં, અન રમજો રમજો મારી માનવડાની એ તદો, એ આપણના કોઈ રે મેલડી માં રમતા. એ આ ડાયરો ડાયરો ડાયરો. એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે.